એ તમારા સુધી પહોંચે જેથી મધ્ય ગુજરાત હોય સૌરાષ્ટ્ર હોય કે પછી ઉત્તર ગુજરાત હોય કે પછી કચ્છ હોય દરેક વ્યક્તિને દરેક બેઠકનો ચિતાર મળે એ અમારો પ્રયાસ છે તો આજે આ ઓપનિંગ થયું તો થયું કઈ એવી બેઠક છે જે સૌથી વધુ ચર્ચામાં છે સૌરાષ્ટ્રનું એપી સેન્ટર રાજકોટ અને આ એપી સેન્ટર વિવાદનું એપી સેન્ટર પર છે કેમ કે પરસોત્તમ રૂપાલાનો વિવાદ હજુ પણ સમ્યો નથી અને બે આયાથી ઉમેદવાર આ મેદાન પર છે બંને બળિયા બંને દિગ્ગજ પરેશ ધાનાણી અને પરસોત્તમ રૂપાલા તો રાજકોટ લોકસભા બેઠકથી શરૂઆત કરીએ રાજકોટ લોકસભા બેઠક બે નામ અને આ બંને નામથી ભાગે કોઈ અજાણ નહીં હોય આ બંને આયાતી છે આ બંને નામ આયાતી છે પરંતુ તમે મજબૂરી કહો કે રણનીતિ કહો ભાજપ અને કોંગ્રેસ માટે રાજકોટમાંથી આ બંને નામ લડશે રૂપાલા સાથે વિવાદ જોડાયેલો છે ઘણા લાંબી ગણતરી બાદ પરસોત્તમ રૂપાલા સામે ધાનાણીને ઉતાર્યા બંને બિલોંગ કરે છે અમરેલી જિલ્લા છે અને પાટીદાર મતદારોનું પ્રભુત્વ ધરાવતી બેઠક છે ક્ષત્રિય સમાજ આહિર સમાજ અન્ય જ્ઞાતિઓનું કેટલું વર્ચસ્વ છે અથવા તો કોણ કિંગમેકરની ભૂમિકામાં છે અને કોણ કોનાથી ટેન્શનમાં છે એની થોડી વાત કરીશું થોડો આગળ વધીએ કેમ કે હવે તાસીરની વાત કરવી જરૂરી છે રાજકોટ આમ તો એપી સેન્ટર છે સૌરાષ્ટ્રનું અને સૌરાષ્ટ્રના એપી સેન્ટર સાથે સાથે જે વાયરિંગ ગોઠવાય છે રાજકારણનું એપી સેન્ટર પણ છે સીએમ હમણાં ભુપેન્દ્ર પટેલ પહેલા રાજકોટથી જ હતા ખુદ નરેન્દ્રભાઈ મોદી અહીંથી લડેલા છે વજુભાઈ વાળા અહીંથી છે ઘણા નામો છે ઘણા દિગ્ગજ નામો છે હવે એપી સેન્ટર સાથે સાથે જે ગઢ છે ગઢ ભાજપનો છેલ્લા ચાલીસ વર્ષથી કેમ આ એપી સેન્ટર છે અને કોનો ગઢ છે તમને ખ્યાલ આવી ગયો છે અને કેમ આટલા દિગ્ગજ આ એપી સેન્ટરમાંથી ઉતાર્યા છે આગળ વધીએ ગઢ સાથે હવે કોંગ્રેસની સ્થિતિ જોઈએ કેમ કે ચોત્રીસ વર્ષમાં માત્ર એક જ વખત કોંગ્રેસ જીતી છે અને જે ગણતરીઓ મંડાઈ છે કે બહારથી ઉમેદવાર લાવો જ્ઞાતિ હિસાબથી ઉમેદવાર ઉતારો અથવા એવો ચહેરો ઉતારો જે પ્રજા વચ્ચે હોય અથવા તો એવો ચહેરો ઉતારો કે જેની સાથે મુદ્દાઓ જોડાય છે આગળ વધીએ કોંગ્રેસ માટે તો ભૂતકાળ ઠીક નથી આ બેઠક પર રેકોર્ડ ઠીક નથી પણ મોહન કુંડારિયા બે હજાર ઓગણીસમાં જે અંતિમ વખત લડ્યા આમ તો રેકોર્ડ બ્રેક મતદાન થયું રેકોર્ડ બ્રેક માર્જિનથી જીત્યા ટિકિટ કપાઈ પેલું રમકડાવાળું નિવેદન તમને યાદ હશે થોડી નારાજગી પણ હતી પણ આ નારાજગી

જે રાજકોટની છે લોકસભા અંતર્ગત સાતે વિધાનસભા બેઠક ભાજપ પાસે છે આમ તો સૌરાષ્ટ્ર કચ્છમાં અત્યારની સ્થિતિએ જે ચૌદ બેઠક કોંગ્રેસ પાસે છે એવું માની લઈએ કે એક વેરાવર સોમનાથને બાદ કરતા ક્યાંય કોંગ્રેસનો ધારાસભ્ય નથી એટલે કે સાતે બેઠક રાજકોટ લોકસભા વિસ્તારમાં ભાજપ પાસે છે આગળ વધીએ તેનું મદદ તો મળશે જ પણ સાથે સાથે જે આયાતી ઉમેદવાર છે આયાતી ઉમેદવાર કયો પસંદ કરાય છે શેના કારણે પસંદ કરાય છે અગાઉ પણ વાત કરી ધાનાની અને પરસોત્તમ રૂપાલા આગળ વધીએ આ આયાતી ઉમેદવાર સાથે જે મુદ્દાઓ જોડાયેલા છે એમાં કડવા પાટીદારનું જે સમીકરણ છે તેમના સાચવવા માટે રૂપાલાને મેદાનમાં ઉતાર્યા છે કડવા અને લેવાનું રાજકારણ સૌરાષ્ટ્રભરમાં અલગ અલગ બેઠકો પર અલગ અલગ રીતે છે પણ આ સમીકરણ બાદ પણ જો આ રાજકોટના રણમાં આગળ વધીએ તો ઘણી બધી બીજી જ્ઞાતિઓ પણ છે પણ આ તમામ જ્ઞાતિઓ વચ્ચે આ બંને દિગ્ગજ નામ છે બાવીસ વર્ષ બાદ છેલ્લે ટકરાયા હતા હતી વિધાનસભા પરંતુ ધાનાની સામે રૂપાલા હાર્યા હતા બે દશકા થઈ ગયા રાજનીતિમાં ઘણા બધા પાણી વહી ગયા પણ હવે આ બંને દિગ્ગજ અલગ ધરતી પર છે અલગ સમીકરણો સાથે છે તો જંગ ઇન્ટરેસ્ટિંગ રહેશે આગળ વધીએ આ બાવીસ વર્ષ બાદ ટકરાશે પણ સાથે સાથે જે ક્ષત્રિય આંદોલન છે રૂપાલા સામે જે હજુ પણ નારાજગી છે તેની કારણે કયા સમીકરણ બદલાયેલા છે અથવા તો રૂપાલાની ટિકિટ ન કાપીને બે તળા પડી ગયા સમાજમાં હજુ કેમ્પેન ચાલી રહ્યું છે તો એ કેમ્પેન લોકસભા ચૂંટણીમાં જોવા મળશે એ પણ જોવું રોચક રહેશે થોડા આગળ વધીએ આ કેમ્પેન તો ચાલી રહ્યા છે અને કેમ્પેન સાથે સાથે આ સમીકરણો બદલાય છે કે નહીં પાટીદારોના ગઢમાં ક્ષત્રિયોની નારાજગી ભાજપને કેટલી નડે છે એક પોઈન્ટ ચાલીસ લાખની આસપાસ ક્ષત્રિય અને રાજપૂત સમાજના મતદાતાઓ હશે તો આ પૂરું રાજકોટનું રાજકીય રણ થવું થોડું વધુ આગળ વધી કેમ કે આમાં દરેક મીડિયા માધ્યમોમાં છે બે પાંચ ટકા ઉપર નીચે હશે પણ મૂળ વાત એ છે કે તમામ જે કાસ્ટ ફેક્ટર છે આ જ્ઞાતિ ગણિતના હિસાબથી ઉમેદવારો પણ ઉતારાય છે લેવા પાટીદાર કરવા પાટીદાર આ બંનેની તમે ગણતરી કરશો આ ગણતરી ઓલમોસ્ટ છ લાખની આસપાસ પહોંચે છે મોડી ઉમેદવાર પણ છે ભૂતકાળમાં કુંવરજી બાવળીયા પણ અન્યમાં છ પોઈન્ટ સત્તાણું લાખ મતદારો આમાં માલધારી વર્ગ અને આહિર સમાજના પણ સિત્તેર હજારની આસપાસ મતો છે તો આ જે સમીકરણ છે પહેલા બે બોક્સની વાત કરીએ આ બે બોક્સમાં જે ઉમેદવાર ઉતાર્યા છે તો છે ચહેરા હિસાબથી પણ છે લેવા કરવાનું સમીકરણ કેવું ચાલે છેલ્લી પ્લેટ જોઈ લઈએ બાદમાં થોડી ચર્ચા કરીએ દિગ્ગજો સાથે જે છેલ્લી ત્રણ ટર્મ છે બહુ ક્લિયરલી છે મેં કહ્યું કે ટિકિટ કપાઈ કુંવરજી બાવળિયા બે હાજર નવમાં જીત્યા ધબદબો હતો કોંગ્રેસનો એક સમય હતી કે સૌરાષ્ટ્રમાં

દેવવતભાઈ ત્રિવેદી આપણી સાથે જોડાઈ ગયા છે દેવતભાઈ આપનું સ્વાગત છે જગદીશભાઈ મહેતા વધુ એક વરિષ્ઠ પત્રકાર અને રાજકોટ બેઠા બેઠા દરેક સૌરાષ્ટ્રના ખૂણે ખૂણે અને બેઠકોનો ચિતાર તમને જમીન સ્તર પરથી આપશે જગદીશભાઈ આપનું પણ સ્વાગત છે અમારા સહયોગી લખીરાજસિંહ ઝાલા પણ જોડાઈ ગયા છે લખીરાજ આપનું પણ સ્વાગત છે દેવતભાઈ આપથી શરૂઆત કરીએ આજે બેઠકની બારખડી છે આ બેઠકની બારખડીમાં આપણે રાજકોટથી શરૂઆત કરી છે અને રાજકોટ પર જ શું બધાની નજર મંડાયેલી રહેશે સમીકરણો છે બે આયાતી ઉમેદવાર છે વિરોધ છે સમીકરણો કેટલા બદલાયા અથવા તો એપી સેન્ટરમાં નવા જૂનીના એંધાણ આ તમામ સમીકરણોને ચિત્ર જોતા આપનું મંતવ્ય સૌ પ્રથમ તો પ્રવીણભાઈ જે હોમવર્ક સાથે તમે પૂર્વ ભૂમિકા બાંધી એ ખરેખર બહુ સરસ જેનાથી રાજકોટના લગભગ દરેક ચૂંટણીના દરેક પાસાના આપણને અભ્યાસામાં મળી શકે છે ચિતાર મળી શકે છે હવે વાત કરીએ તમારા સવાલની કે આ પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી સામે જે બે મુદ્દા કામ કરે છે એમ તો પરસોત્તમ રૂપાલાને ઉમેદવારી રદ કરવામાં ન આવી ક્ષત્રિયોની નારાજગી અને એની સામે કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય એવા પરેશ ધાનાણીની ઉમેદવારી આ બે મુદ્દા એવા છે કે જેના કારણે રાજકોટની બેઠક આ વખતે ગુજરાત જ નહીં સમગ્ર ભારતમાં ચર્ચાસ્પદ બનશે અને દરેકની નજર આના પરિણામ ઉપર રહેવાની છે અત્યાર સુધીનો રાજકોટ બેઠકનો ઇતિહાસ છે કે એ કોઈ એક પક્ષને સમર્પિત રહેતી બેઠક છે ત્યારે મતદારોનો મિજાજ એ પ્રકારનો છે આઝાદીથી માંડીને ઓગણીસો એસી સુધી આ બેઠક સોરી ત્યાં કેશુભાઈ વચ્ચે એક ચિન્હ ઉપર એકવાર જીત્યા સત્યોતેરમાં ત્યાં સુધી રાજકોટની બેઠક કોંગ્રેસને સમર્પિત રહી છે કોંગ્રેસના જ ઉમેદવારો ત્યાંથી સારી એવી સરસાઈ સાથે જીતતા આવ્યા પણ ઓગણીસો ને સડસઠની એક ચૂંટણી એવી છે જેમાં ઉછરંગરાય ઢેબર જે રાજકોટના લોકપ્રિય નેતા સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી જે ગુજરાતનું વિભાજન અલગ બેનું ગુજરાત રાજ્ય પહેલા ઉચરંગરાય ઢેબરની નારાજગી હતી અને એમણે સંસદ સભ્ય તરીકે રાજીનામું આપ્યું પેટા ચૂંટણી આવી પડી એ પેટા ચૂંટણીમાં ઇન્દિરાના ઉમેદવારની સામે સંસ્થા કોંગ્રેસે પારસી ઉમેદવાર જે મુંબઈના હતા રાષ્ટ્રીય કક્ષાના નેતા પરંતુ રાજકોટના નહીં ત્યારે જ્ઞાતિવાદ આટલી હદે વકરો નહોતો જ્ઞાતિવાદનું આટલું જોર પણ નહોતું પરંતુ તેમ છતાં રાજકોટના મતદારોએ

પરંતુ ભાજપના આંતરિક વિરોધના કારણે રાજકોટના મતદારોએ કિરણ ભાવડીયાને જાકારો આપ્યો એ એકમાત્ર લઈને આજ સુધીનો એવો બનાવ કે જેમાં ભાજપના ઉમેદવાર હાયરા એટલે રાજકોટની બેઠક ચોક્કસપણે અત્યારના સંજોગોમાં ભાજપનો ગઢ છે એમાં શંકાને સ્થાન નથી મોહનભાઈ કુંડારિયા છેલ્લી બે ચૂંટણીમાં લગ લાગ લગાડ પોતાની સરસાઈ વધારીને જીતતા રહ્યા છે એ પણ વાસ્તવિકતા છે આ વખતે હું માનું છું કે પરસોત્તમ રૂપાલાની સામે જે ક્ષત્રિયોનો વિરોધ છે એ ક્ષત્રિયોના વિરોધને ઠારવા માટે ભારતીય જનતા પાર્ટી તમામ સ્તરના પ્રયાસો કરે છે કોંગ્રેસની નીતિ એવી હોઈ શકે કે દલિત મુસ્લિમ આ વોટ બેંક ઉપર નજર દોડાવે ક્ષત્રિયોના મત જો ખરેખર કોંગ્રેસને મળે અને કોઈ વોટ બેંકમાં પણ એ હિસ્સો પડાવે અને લેવો પાટીદાર જે પોતે છે આ આ સમીકરણ એ ગોઠવી શકે તો બેઠક ઉપર પરસોત્તમ રૂપાલાની સામે કોંગ્રેસ ની ચિત્રમાં આવી શકે પરંતુ આ શક્યતા જો અને તો કાગળ ઉપરની છે વાસ્તવિક સ્થિતિ મને લાગે છે કે ભાજપ માટે મુશ્કેલી ગણાય

સીધા ઉતારી દેવાયા સામે એક પોઈન્ટ ક્ષત્રિય મતદારો છે સમીકરણ કેટલા બદલાયા છે આ વિવાદ બાદ અને આ બંને ચહેરા ઉતારાયા બાદભાઈ અત્યારે જે રાજકોટની પરિસ્થિતિ ધરાતલ છે એની હું આપને વાત કરું કે ક્ષત્રિય સમાજનો વિરોધ છે એના દોઢ બે લાખ મત છે લેવાની કોશિશ કરે છે આ એકવીસ બાવીસ લાખની જનસંખ્યા ધરાવતી વોટ બેંક આખી આ બેઠક છે એમાં સરેરાશ સાઈઠ ટકા જેવું મતદાન થાય તો દસ થી બાર લાખ લોકો મતદાન કરે છે એક વાત સાડા પાંચ લાખ પછી સાડા સાત લાખ મત મળ્યા હતા બે અનુક્રમે આપને કહું છું અને એની સામે કુંવરજી બાવળિયા ને લલિત કગથરા આ પણ બહુ દિગ્ગજ હતા એ કઈ જેમ તેમ જેને કે પરેશ ધાનાણી ની જ કહી શકાય બલકે આ તો લોકલ હોવાને કારણે પરેશ ધાનાણી કરતા પણ વધુ સક્ષમ ગણાય છે મોહનભાઈ કુંડારીયા બે વખત હરાવ્યા ત્યારે જીતનો ગાળો જે છે એ કેટલો હતો સાડા ત્રણ થી ચાર લાખ સુધીનો આપની જાણ કરતા હવે અત્યારે એક પ્રોબ્લેમ જે પહેલા અગાઉ ફેસ નતો થયો અને અત્યારે થઈ રહ્યો છે શું છે પરસોત્તમભાઈ રૂપાલા

કે મનામણાની ક્યાંક ને ક્યાંક વાત છે તે કરવામાં આવી રહી છે અલગ અલગ નેતાઓ છે તે રાજ્યમાંથી આવી હર્ષ સંઘવી રાજકોટ ની મુલાકાતે આવ્યા હતા કોઈને ખબર ન પડે તે પ્રમાણે જે હોટલ જે કાલાવા રોડ ઉપર આવેલી હતી ત્યાં જે ક્ષત્રિય સમાજ જે ભાજપ સાથે ભાજપ સાથે જોડાયેલો છે તેમની સાથે મીટિંગ થઈ અને મીટિંગ બાદ જે

પ્રવીણભાઈ કે અહીંયા ધરાતલ પરિસ્થિતિ એ મિટિંગમાં હું પણ ગયો હતો આપની જાણ ખાતર હવે બંને તરફ અહિયાં જે ચાલી રહ્યું છે આપને કહું છું પટેલ સમાજ તરફથી કહું છું એટલે કે ભારતીય જનતા પાર્ટી તરફથી અઢારે વર્ણ અલગ અલગ બેઠક એવરી થઈ રહી છે અને બેઠકમાં જે રીતે ક્ષત્રિય સમાજ પોતપોતી કી બેઠકમાં શપથ લેવડાવી રહી છે કે ભારતીય જનતા પાર્ટીને મત ન આપવો એવી રીતે 18 વર્ણમાં ભારતીય જનતા પાર્ટીના લોકો પણ દ્રઢ સંકલ્પ લેવર શપથ નહીં સંકલ્પ લેવરાવી રહ્યા છે કે કોઈ પણ હિસાબે આપણે ભારતીય જનતા પાર્ટીની ઉમેદવારને જીતાડવા જેને કારણે આપણે બહુ મોટું વેમેનિસ્ટ જે સર્જાણું તો પાછું જવા દેવું છે પણ વાત આપણી અટકી ત્યાંથી ગઈતી પ્રવીણભાઈ સૌથી મોટી રોલ જે છે કે આ એકવીસ બાવીસ ની જનસંખ્યા ધરાવતી બેઠક છે સાઈઠ ટકા મતદાન એવરેજ સાઈઠ પાસઠ ટકા થાય આ ગરમી છે બેતાલીસ તેતાલીસ ટકા જેવી એટલે એટલે દસ બાર લોકો દસ બાર લાખ લોકો મતદાન કરશે એવું લાગે છે

પરંતુ પટેલ સમાજ ખાસ કરીને લેવા પટેલ બે કરી હવે એ બી ખબર છે જો મતની આ વખતની પહેલી છે દરેકને પોતાના મતની વેલ્યુની બહુ ખબર પડી ગઈ છે અત્યારે જે પરેશ ધાનાણી આવ્યા છે તો વિઝન એક જ છે કોંગ્રેસનું આખું એજન્ડા તમે જુઓ ઇન્ડિયન એલાયન્સ જવા દો કોંગ્રેસ જવા દો વિપક્ષ જવા દો એ બધા જ મુદ્દા બેરોજગારીથી થી માંડી દુનિયાભરના કોઈ મુદ્દા નહીં એટલા માટે પરસોત્તમભાઈ લક્ષ્ય કર્યો છે આપે એનો લાભ લઈ લઈએ તો આ પાટીદાર સમાજ પાંચેક લાખ લોકો છે એમાંથી તમે ગમે તેમ કરો તો વીસ ત્રીસ ટકા ઇધર ઉધર થાય તો લાખ દોઢ લાખ આમ થાય ત્રણ સાડા ત્રણ લાખ તો પણ ભારતીય જનતા પાર્ટી પાસે જ વધે

એ ચાહે અમરેલી હોય જૂનાગઢ હોય પોરબંદર હોય ભાવનગર હોય સુરેન્દ્રનગર હોય આ આ આ સમીકરણને કઈ રીતે જોઈ રહ્યા છે આ સક્રિય નારાજગી રાજકોટ બેઠક ઉપર ખાસ ન નડે એ બહુ પહેલેથી સ્પષ્ટ છે કે ચૂંટણીની હારજીતની દ્રષ્ટિએ જોઈએ લોકસભાની ચૂંટણી પૂરતી જ આને મર્યાદિત ગણીએ તો રાજકોટની બેઠક ઉપર તો કોઈ મોટો ફરક પડવાનો ના હોય એનાથી પરંતુ જે કેટલીક બેઠકો છે જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ચિત્રમાં છે જ્યાં આટલા મોટા માર્જિનની હારજીત નથી થતી અથવા તો નહીં થાય આ વખતે એવું લાગે છે જેમ કે બનાસકાંઠા જેમ કે ભરૂચ જેમ કે પાટણ ત્યાં કોંગ્રેસના ઉમેદવાર ચિત્રમાં છે એવા સંજોગોમાં જ્યાં કોંગ્રેસ નેક ટુ નેટ ચાલે છે અથવા તો થોડીક જ પાછળ છે ત્યાં જો ક્ષત્રિયોની નારાજગી આજના જેવું આંદોલન મતદાન સુધી જલદ રહે અને ક્ષત્રિયો મતદાનથી વેગળા રહેવાને બદલે જો કોંગ્રેસને જ વોટ આપે છે તો મને લાગે છે કે બાકીની ત્રણેય બેઠકો એવી છે જ્યાં ચોક્કસપણે ફરક પડે જામનગર બેઠક એવી છે જ્યાં પૂનમબેન માડમ બહુ મજબૂત અને લોકપ્રિય ઉમેદવાર મનાય છે એમ મોટા માર્જિનથી જીતશે એવી અપેક્ષા છે ક્ષત્રિયોની નારાજગીના કારણે એ માર્જિનમાં ઘટાડો થાય ભાવનગરમાં પણ આ પરિસ્થિતિ છે નિમુબેન મામણીયા મોટા માર્જિનથી જીતવાની જે અપેક્ષા રાખતા હશે અને ક્ષત્રિયોની નારાજગી આવીને આવી યથાવત રહે તો એ માર્જિનમાં ઘટાડો થાય અમરેલીમાં ક્ષત્રિય મતદારોની એવડી મોટી નિર્ણાયક સંખ્યા નથી એટલે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર બેઠક એક એવી છે જ્યાં ઋત્વિક મકવાણા મજબૂત છે ફોર્મ ભરતી વખતે પણ એમની પણ અપેક્ષા નહોતી એટલી મેદની ઉમટી પડી હતી એમના સમર્થકો જો સુરેન્દ્રનગરમાં નેક ટુ નેક ફાઇટ થાય અને ક્ષત્રિયો કોંગ્રેસની તરફેણમાં મતદાન કરે તો સૌરાષ્ટ્રની એ એક બેઠક એવી છે

વધી ગયો પ્રવીણભાઈ કચ્છ ભાવનગર જામનગર સુરેન્દ્રનગર અમરેલી ને જુનાગઢ આ આટલી બેઠક જે છે ને એ બેઠકોમાં ક્ષત્રિય સમાજ નો એક તો વસ્તી વધુ છે અને પ્રભાવ એથી વધારે છે અને જો આ નારાજગી ઇતર ઈતર સમાજ ને જોડે તો ભારતીય જનતા પાર્ટી એ બહુ જ મહેનત કરવી પડે એમાં કોઈ સંશય નથી ને એટલે જ હરસંઘવીથી માંડી અને રત્નાકરજીએ જે આ બધા શહેરો લીધા છે જ્યાં દરબાર સમાજની સાથે મિટિંગ વગેરે કરી છે પરંતુ આપને કહો લીડ તો ભૂલી જ જાઓ જીતી જાઓ તો હાહાકાર છે બાકી બંને પક્ષે કહું છું ભારતીય જનતા પાર્ટીએ સંરક્ષણાત્મક વાત કરી છે અને ક્ષત્રિય સમાજ અત્યારે શપથ લઈને આજથી ધર્મરથ આથી શરૂ થયા છે તો એ ધર્મરથ ને હિસાબે ને ક્ષત્રિયો ખાસ કરીને બહાર પડી એટલે મુશ્કેલી સર્જે એવા ના નહીં એટલે પડકાર તો ચોક્કસ થઈ જશે મેં આપણે જણાવ્યું છે કે બેઠક ઉપર ઓકે તો આંકલન કરવાનો પ્રયાસ હતો અને દેવતભાઈ અને જગદીશભાઈએ બહુ સારી વાત કહી કે અત્યારની પરિસ્થિતિમાં વિવાદ પહેલા ને વિવાદ પછી બદલાયું શું છે ખરેખર શું લીડમાં ફરક પડ્યો છે અથવા તો રાજકોટમાં જે સ્થિતિનું નિર્માણ થયું તેની અસર બાકીની બેઠકો પર જ્યાં ક્ષેત્રીય મતદારો અથવા તો બાકીના મુદ્દાઓ તેની સાથે જોડાય એ કેટલા અસર કરે છે અમારો જાણવાનો પ્રયાસ હતો કે બેઠકની બારખડીમાં રાજકોટમાં વર્તમાન સ્થિતિમાં એટલે કે ચોવીસ પચીસ તારીખ સુધીમાં શું થઈ રહ્યું છે સાત તારીખને થોડી વાર છે એટલી પણ વાર નથી પણ સમીકરણો બદલાયા છે કોના તરફી બદલાયા છે પરિણામલક્ષી બદલાયા છે ખરેખર મતમાં કન્વર્ટ થાય છે કે નહીં એ જજમેન્ટ ડે જે સાત તારીખે છે મતલબ કે મત નાખશે ગુજરાતની જનતા ત્યારે નક્કી થશે ધન્યવાદ રાજકોટની સ્થિતિ અને ચિતાર આપવા બદલ દેવતભાઈ આપનો જગદીશભાઈ આપનો અને સહયોગી લખીરાજ આપનો પણ તો આ સાથે જ બેઠકની બારખડીમાં હાલ બસ આટલું જ આવતીકાલે વધુ એક બેઠક સાથે મળીશું અને અતિથી ઇતિ તમામ તાસીર સાથે એ બેઠકની વાત કરીશું જે બેઠક પર તમે તમામ સમીકરણોથી અવગત થશો નમસ્કાર